આજે હું શેર કરીશ તમારી સાથે ફરારી હાંડવો બનાવવાની રેસીપી. તો અહીં આગળ 1 કપ મેં મોરૈયો લઈ લીધો છે. હવે મિક્સરના બાઉલમાં એડ કરી દઈશું. અહીંયા 1/4 કપમાં થોડાક ઓછા સાબુદાણા લઈશું આપણે. હવે પહેલાં આ બધાને આપણે પીસી લેવાનું છે. હવે આપણે ચેક કરી લઈશું તો સરસ એવું આપણું પીસાઈ ગયું છે. પાવડર બનાવી દેવાનો છે આપણે એનો. હવે આપણે એને બાઉલમાં લઈ લઈશું. હવે એની અંદર આપણે સહેજ ખાટું દહીં એડ કરીશું. હવે આપણે એમાં 2 ચમચી ખાટું દહીં એડ કર્યું છે. તો હવે થોડુંક પાણી એડ કરીને આપણે સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. આપણે એવું સરસ એવું બેટર બનાવી લેવાનું છે આ રીતનું. સરસ આપણું બેટર બની ગયું છે. તો હવે આપણે અડધો કલાક માટે આપણે એને રેસ્ટ આપવાનો છે, જેથી આપણા સાબુદાણા પલળી જાય, અંદર પાવડર કર્યો છે એ એટલામાં. અડધો કલાક રેસ્ટ આપીશું એને. અડધો કલાક થઈ ગયો છે, આપણે રેસ્ટ આપે તો આપણું જો થીક થઈ ગયું છે એકદમ બેટર, એટલે આપણે ફૂલી જાય ને એટલે આ રીતનું થઈ જાય. હવે એક બટાકો છીનીને એડ કરીશું અંદર. હવે લીલા મરચાં કટ કરેલા એડ કરીશું. એક કરીશું મરી પાવડર, સ્વાદ પ્રમાણે ફરારી મીઠું એડ કરીશું. હવે 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું આપણે. હવે બધું સરસ એવું મિક્સ કરી લઈશું. 1 ચમચી આખી ખાંડ એડ કરીશું અને સરસ મિક્સ કરીશું ને ખાંડ ઓગળે ને ત્યાં સુધીને આપણે મિક્સ કરી લઈશું એને. હવે 5 મિનિટ રેસ્ટ આપીશું, જેથી ખાંડ ઓગળી જાય અંદર. થઈ ગઈ છે સરસ એવી. હવે એની અંદર ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણું બેટર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ઈનો એડ કરીશું અને થોડુંક થોડુંક પાણી એડ કરીને એક્ટિવ કરી લઈશું ઈનાને આપણે અને સરસ એવું મિક્સ કરી લઈશું. અહીંયા કઢાઈમાં આપણે બનાવીશું, તો એમાં આપણે એક પરી તેલ લઈશું અને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી આપણે જીરું એડ કરીશું અને જીરુંને તતડવા દઈશું. અહીંયા જીરું તતડી ગયું છે, તો આપણે કઢી લીમડો, લીલા મરચાં એડ કરીશું. કરી લઈશું. હવે થોડાક તલ એડ કરીશું, ચમચી જેવા આપણે લઈશું અને જે બેટર બનાવ્યું હતું ને એ અંદર એડ કરી દેવાનું છે આપણે. હવે ઢાંકીને 15 મિનિટ આપણે એને થવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો સરસ એવો ફૂલી ગયો છે. હવે આપણે એને પલટાઈ લઈશું. એને પલટાવા માટે આપણે થોડીક મહેનત કરવી પડશે. આ રીતે લઈ લઈશું પ્લેટમાં. એ જ કઢાઈમાં થોડુંક તેલ એડ કરીશું. હવે ઊંધો પલટાઈ દઈશું આપણે એને. હવે થોડુંક તેલ એડ કરીશું, થવા દઈશું આપણે ઢાંકીને. સુધીને આપણે ફરારી ચટણી બનાવી લઈશું. આગળ ધાણાને આપણે ધોઈને લઈ લઈશું.
થોડો ફુદીનો લઈ લઈશું, લીલા મરચાં લઈશું તીખા. અહીંયા મારી જોડે આદુની પેસ્ટ છે એ એડ કરું છું મેં. થોડા સિંગદાણા એડ કરીશું. 2 ચમચી આપણે લીંબુનો રસ એડ કરીશું, બીજી ચમચી. થોડુંક ફરારી મીઠું એડ કરીશું. 1 ચમચી ખાંડ એડ કરીશું. હવે અંદર આઈસ ક્યુબ એડ કરીશું આપણે અને થોડુંક બુટા જેવું પાણી એડ કરીશું અને સરસ પીસી લઈશું. આઈસ ક્યુબ એડ કરવાથી એનો ગ્રીન કલર રહે. તો આપણે ચેક કરી લઈશું. આપણી સરસ એવી થીક ચટણી પીસાઈ ગઈ છે અને થીક ચટણી આપણે રાખવાની છે. 10 મિનિટ થઈ ગઈ છે તો ફરી આપણે ચેક કરી લઈશું. આપણો સરસ એવો બે બાજુ હાંડવો રેડી થઈ ગયો છે. હવે આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. હવે ફરારી હાંડવો લઈ લઈશું આપણે. આમાં જ કટ લગાડી લેવાના છે. આ રીતે આપણે કટ લગાડી લીધા છે આ રીતના. હવે પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું અને સાથે ગ્રીન ચટણી અને દહીં જોડે બી તમે ખાઈ શકો છો. તો આપણો ફરારી હાંડવો બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.